હેતુઓના કારણે અંતઃકરણ પ્રબોધમાં દૈવી જીવોને શ્રી મહાપ્રભુએ મુખ્યત્વે સેવામાં આવતી વિષમતાઓ અને તેનાથી બચવાનું પ્રૌઢ ચિંતન બતાવી મુખ્યત્વે ઉપરના બે બિંદુઓ જણાવ્યા છે. જેના પહેલા બિંદુમાં ભગવત ધર્મ અખંડ બની રહે છે, એટલે કે જે બે જે વાતો મહાપ્રભુએ બતાવી કે પ્રૌઢીથી ભગવત સાનુભાવ થાય અને આપણને મોટાપણું ફીલ થાય કે ઓહો, પ્રભુ મારા ઉપર પ્રસન્ન છે, અને એનાથી ક્યાંક આપણને અભિમાન આવી જાય અને એના કારણે કદાચ આપણી કરાયેલી સેવા જે છે એ તો ખંડિત નથી થઈ જતી, એક એવો ભય થાય. અને બીજો અભિમાન અને અહંકાર વગેરેથી દુર્વૃત્તિઓ આપણા ચિત્તમાં આવે, એ બીજો બિંદુ છે. આ બે બિંદુઓ સંસ્કૃતની વ્યાખ્યામાં કદાચ સમય જ્યારે મળશે તો હું તમને કહીશ. એટલે એ એના માટે શ્રી મહાપ્રભુએ જે ઉપચાર બતાવ્યા છે એ ઉપચાર એ સમયના ઉપચાર હતા કે જ્યારે આવી સંસ્કૃતિ હતી આપણી, આપણું જીવન એટલું બધું સ્વચ્છ અને નિર્મળ હતું. અને એને હજી યાદ કરશો, સેવન્ટી સેવન્ટી ફાઈવ પ્લસ ને પૂછશો તમને તો હજી ખ્યાલ આવશે તમને. પહેલા બિંદુમાં ભગવત ધર્મ અખંડ બની રહે છે કે તેનો પણ વિનાશ સંભવ છે તે વિચાર, તેમજ બીજા બિંદુમાં અપરાધ, અવિવેક, અપરિપક્વ ચેષ્ટા, જીવન યાત્રા દરમિયાન મન, વાણી, દેહથી જાણે અજાણે થઈ જતા સ્ખલન જેવા ચિંતન બિંદુઓને સૂત્ર રૂપે સમાવેશ કરી જણાવ્યા છે. આ બે મેઇન આપણી સમસ્યાઓનું શ્રી મહાપ્રભુએ આમાં સમાધાન આપ્યું છે, પોતાની આખ્યાયિકા એટલે પોતાનો અનુભવ જણાવીને કે આવી પરિસ્થિતિમાં જો સાનુભાવના કારણે આપણને ક્યાંક મોટાપણું મનમાં આવી જાય અને આપણને થાય કે ઓહો, પ્રભુ તો આપણા ઉપર પ્રસન્ન છે, સાનુભાવ કરાવે છે, અને તે વખતે ક્યાંક આપણાથી ચૂક થાય, અને બીજું અવિવેક, અભિમાન અને અહંકાર વગેરેના કારણે પરિસ્થિતિ સર્જાય, આ બંને પરિસ્થિતિઓમાં શું આપણી કરાયેલી આરાધના સાધના ખંડિત થઈ જાય છે કે આપણું શું બગાડ થાય છે કે નથી થતું, આ બેનો જવાબ પહેલા જ શ્લોકમાં શ્રી મહાપ્રભુએ આપી દીધું છે. તેથી એ ભૂમિકાને, કેમ કે તે વખતના લોકોમાં આટલી બધી નિર્મળતા હતી, તેથી એમના માટે વાણીમાં બતાવેલા આ ઉપાયો સીધા સીધા જોડાઈ જતા હતા. આપણી પરિસ્થિતિ જુદી થઈ ગઈ છે, કારણ કે આ પ્રાચીન પૃષ્ઠભૂમિમાં અને અત્યારે શું ફેર આવ્યો એ હવે આગળ બતાવ્યું છે.
અપરિપક્વ ચેષ્ટા જીવનયાત્રા દરમિયાન મન, વાણી, દેહથી જાણે અજાણે થઈ જતા સ્ખલન, કેમ કે આ બધું જ આપણા સાથે થતું હોય છે. વાંચી રહ્યા છો ને તમે અને સમજાય છે ને વાત? ચિંતન બિંદુઓને સૂત્ર રૂપે સમાવેશ કરી જણાવ્યા છે, કારણ કે તે એક વિશેષ જાતના સ્વભાવ અધિકાર ધરાવતા મનુષ્યના જીવનની સાર્થકતા અને સફળતાને નાબૂદ કરી શકે છે. જો આપણો સ્વભાવ પુષ્ટિજીવનો હોય તો આપણા માટે ઘણું બધું નાબૂદ થઈ જાય, ઘણું ઘણું બધું આપણું જતું રહે. જો આપણી કરાયેલી સાધનામાં ક્યાંક વિક્ષેપ આવી જાય, ભંગ આવી જાય તો કરી શકે છે. અને આવી દુર્ઘટના થતાં ભૂતલ પર મનુષ્યનો જન્મ નિરર્થક અને નિષ્ફળ બની જાય બની શકે છે. જ્યારે હવે અત્યારે એ વખતના જીવોની જે પાંચસો વર્ષ પહેલાની વાત હતી એને હવે અત્યારે કડી જોડો અત્યારે, કેમ કે પુષ્ટિમાર્ગ ત્યારે પણ હતું ને પુષ્ટિમાર્ગ અત્યારે પણ છે, એવું નથી. એ પણ પુષ્ટિમાર્ગીઓ હતા અને આપણે પણ પુષ્ટિમાર્ગી છે. એટલે હવે એ કડીને જોડો. ખ્યાલ આવી રહ્યો છે મારી વાત? તો વર્તમાન યુગની વિભીષિકા એટલે ભયંકર સ્થિતિ એ છે કે વેદ શાસ્ત્રોની અલૌકિક વાણી પ્રત્યે અનાદર. ગણતા જજો, મનમાં વિચારતા જજો, પોતાના ઘરના અને પોતાના શહેરોના દૃશ્યો આંખના સામે લાવતા રહેજો, તો આ બધું સાકાર બનીને તમારા દિલમાં ધબકશે, ધબકારા લેશે. વેદ શાસ્ત્રોની અલૌકિક વાણી પ્રત્યે અનાદર અને તેનો અસ્વીકાર, મલિન હીન સંસ્કારો, ઘોર લૌકિકાવેશ તેમજ અહંતા મમતાનો ચક્રવ્યૂહ, અપરિપક્વ વિચારો અને નાસ્તિકતાના બીબામાં આકાર પામેલી કુસંસ્કૃતિ, દોષ ઉત્પન્ન કરનાર હેતુઓની ભરમાર, સર્વત્ર દુરાચાર અને ભ્રષ્ટાચારની પ્રવૃત્તિ, ગુરુજનોની અવહેલનાપૂર્વક ઉપેક્ષા, ખાઓ પીઓ મોજ કરોની માન્યતા, વિદેશી પશ્ચિમી શિક્ષણ, યાવની પશ્ચિમી વેશભૂષા ભાષા તેમજ અપવિત્ર આચાર વ્યવહાર અને અધપતનકારી આચરણ. ઉપરના તમામ પાસાઓની સામે એના વિરોધી આ પાસાઓ મૂકી લેજો. જે પહેલા હતું એનાથી તદ્દન વિરોધી ઘટિત થઈ રહ્યો છે. એકવાર ફરી વાંચી જાઓ અને આ બધું આપણા ઘરોમાં થઈ રહ્યું છે કે નહીં એટલું સ્વીકારી લો. આ જીવંત વર્ણન છે, આ અનુભવેલું વર્ણન છે, કલ્પનાથી નથી લખ્યું મેં. આ તમામ હેતુઓના કારણે આ ગ્રંથમાં કરાયેલા શ્રી મહાપ્રભુના અંતઃકરણના સંબોધનમાંથી જ આપણી આ તમામ મુશ્કેલીનો અને વિનાશકારી પરિસ્થિતિનો ઉકેલ મેળવી લેવાનો રહે છે.
હવે આપણને આ કરવાનું છે. મહાપ્રભુની વાણીમાંથી જ આપણને આપણી વર્તમાન તકલીફોનું કંઈક ઉકેલ મેળવવાનો છે. બીજો આપણા પાસે કોઈ રસ્તો નથી અલૌકિક માર્ગે અલૌકિક સિદ્ધિ અને સાર્થકતા માટે. કારણ કે ઈશ્વરની વાણી નિત્ય હોય છે અને તે દરેક સમય અને સંજોગોમાં મનુષ્યને જીવન અને વિકાસનો માર્ગ બતાવે છે. મહાપ્રભુની વાણી આજે પણ એટલી જ કરંટ છે જે એ વખતે હતી. कितने बजे? मैं समय को ओवरलैप नहीं कर रहे हो। छह बजे, आधा घंटा लूं अभी? આપણે ફરીથી લાસ્ટ વાક્યને જોઈ લઈએ.
વાંચી લો.
કારણ કે ઈશ્વરની વાણી નિત્ય હોય છે અને તે દરેક સમય અને સંજોગોમાં મનુષ્યને જીવન અને વિકાસનો માર્ગ બતાવે છે, વિનાશ અને આપઘાતનો નહીં. તેથી આપણા બધાએ આ અંતઃકરણ પ્રબોધનું વારંવાર શ્રવણ, મનન, ચિંતન અને પરસ્પર કથન કરવું જોઈએ કે જેનાથી આ નિત્ય વાણીના નિરંતર આવર્તનથી આપણને જીવનનું પોષણ કરનાર અમૃતમય સંકેતો મળ્યા કરે. ખ્યાલ આવ્યો? પ્રથમ શ્લોકોના લાઈટ બંધ કરો, તમને જો તકલીફ થતી હોય, અનકમ્ફર્ટેબલ છો તો ચાલશે. પ્રથમ શ્લોકો શ્લોકના ઉત્તરાર્ધનું વચન સમજ સમજવા સમજવામાં એક અનન્ય ખાસિયત છે પણ છે. જો અંતઃકરણ મદવાક્યમ સાવધાનતયા શૃણુ કૃષ્ણાત પરમ નાસ્તિ વસ્તુતઃ દૈવમ દોષવર્જિતમ. એ જે શ્રી મહાપ્રભુનું વચન છે ને એની વાત હું કરી રહ્યો છું. હવે પ્રથમ શ્લોકના ઉત્તરાર્ધનું વચન સમજવામાં એક અન્ય ખાસિયત પણ છે. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ, સંસ્કૃતના આ વચનના ચાર પદોમાં, એમાં ચાર શબ્દ છે, ચાર પદ છે. કૃષ્ણાત પરમ નાસ્તિ દૈવમ, આ વચનના ચાર પદોમાં એક વિલક્ષણ સંરચના બની આવી છે. આપણે સામાન્ય રીતે જે સમજીએ છીએ ને એનાથી કંઈક ઊંડો અર્થ આમાં બતાવ્યું છે અને એના એની કંઈક થોડીક ચર્ચાને મેં સ્પર્શ કરવાનો આમાં પ્રયાસ કર્યો છે, સમજવાનો પ્રયાસ કરજો. પુષ્ટિમાર્ગીય પુરુષાર્થો જણાવતા પુષ્ટિમાર્ગીય જીવનો મુખ્ય ધર્મ ભજનીયો વ્રજાધિપઃ શબ્દોથી જણાવ્યો છે. ચતુશ્લોકીમાં શ્રી મહાપ્રભુએ શું કહ્યું આપણને? ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એટલે ચાર જાતના પુરુષાર્થો જે મનુષ્ય કરવા જોઈએ. એમાં સર્વદા સર્વભાવીને ભજનીયો વ્રજાધિપ. વાત વ્રજાધિપની છે. આપણા ત્યાં ભજન વ્રજાધિપનું છે.
શબ્દોથી જણાવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ જ આપણા સેવ્ય છે, પરંતુ વ્રજમાં ક્રીડા કરતા ભગવાન શ્રી કૃષ્ણ, ગીતાનો ઉપદેશ આપતા યુદ્ધ ક્ષેત્રમાં બિરાજેલા કૃષ્ણ પણ આપણા જ કૃષ્ણ છે. પણ જે નિશ્ચયના મહેલમાં વસવાવાળો આપણો જે વાલો છે, એ વાલો આપણો વ્રજાધિપ છે. બરાબર? અન્યથા વ્રજાધિપ પદ સાર ગર્ભિત રહેતું નથી. પછી એમાં મહાપ્રભુ જે કહેવા માંગે છે એ સાર નીકળી જાય છે, જો આપણે એનાથી જુદી રીતે સમજીએ તો. તેથી જ અનંત કોટી બ્રહ્માંડના સ્વામી જગદીશે જ્યારે એક નાનકડા વ્રજ ગોકુલના ઈશ બનવાની ઈચ્છા કરી, ત્યારે તે વ્રજાધીશ કે ગોકુલેશ કહેવાયા. આપણા માટે ભગવાનની ચોઈસ તમે ના વિચારી કોઈ દિવસે. એ અનંત કોટીનો બ્રહ્માંડના નાયક, અનંત કોટી બ્રહ્માંડ ઉપર રાજ્ય કરનારા, એ કહે છે કે મને હમણાં થોડીક વાર માટે ભૂલી જવા દો આને, હું મારા નાનકડા ગોકુલને વ્રજને યાદ રાખવા માંગુ છું. એ વ્રજ અને ગોકુલ અને ગોકુલાધીશના પ્રાંગણમાં તમે બેસ્યા છો અત્યારે. રિયલાઇઝ, તમારા ભાગ્યને સરાહો તમે. તે અવતાર કાળના દેશ, કાલ, પશુ, પક્ષી, વનસ્પતિ, જળ, થળ, સમસ્ત વાતાવરણ વ્રજ ભક્ત અને વ્રજ સ્વામિનીઓ સહિત આદિ ભૌતિક જણાતું હોવા છતાં પણ અલૌકિક અને આદિદૈવિક હતું. આ વાક્યને ફરીથી સમજી લો, વાંચી. એ વખતે જે કાંઈ પણ હતું, આપણે જેને વાતાવરણ કહીએ છીએ, એટમોસ્ફિયર કહીએ છીએ, એન્વાયરમેન્ટ કહીએ છીએ, જળ, થળ, વનસ્પતિ, પશુ, પક્ષી, મનુષ્ય, એ બધું જ ભૌતિક જાતનું દેખાતું હતું. પણ ક્રીડામાં આવેલું આ બધું જ જે છે એ કાંઈ પણ આદિભૌતિક નહોતું, એ બધું જ આદિદૈવિક હતું. તેથી તે ભગવત સ્વરૂપ, સમસ્ત ભક્ત સ્વરૂપ, તેઓના સ્વભાવ, ગુણ, ધર્મ, લીલા, પરિકર સમસ્ત ભગવત સ્વરૂપાત્મક પરમાનંદથી જ પ્રગટ થયેલું પ્રતીત હોવા છતાં પણ તેમાં પાંચ ભૌતિકતા કે આપણા જેવા હાડમાંસના પૂતળાઓની સંરચના નહોતી. આ વાતને પણ સમજી લેજો. તેથી તે સ્વરૂપ, ગુણ, ધર્મ, લીલા વગેરેનું શ્રવણ, મનન, ચિંતન, કથન, અનુભાવન જ મનુષ્યના શ્રેષ્ઠતમ કલ્યાણની સિદ્ધિ કરી આપે છે. આ વાતને જ ભગવતી શ્રુતિ આપણને સમજાવી રહી છે. અરે, આ પરમાત્મા તો દર્શનીય છે, શ્રવણીય છે, મનનીય છે, નિરંતર ચિંતનીય છે. આત્મા વા અરે દ્રષ્ટવ્ય, શ્રોતવ્યો, મંતવ્યો, નિદિધ્યાસિતવ્યશ્ચ.
એ પરિકરનું આપણને ચિંતન કરવું છે, શ્રવણ કરવું છે, મન તેના જેવું બની જવા માટે સાક્ષાત ભગવત કૃપાનો હાથ જોઈએ. આપણી મનસ્વિતાથી એમનો સ્મરણ થાય, એમના જેવું બની ન જવાય કે બની જવાનો દુસ્સાહસ ના કરી શકાય. અને આવું જ્યારે દુસ્સાહસ કરવા બેસીએ ને ત્યારે ભગવદ અપરાધ થાય, ત્યારે આજ્ઞાનું ઉલ્લંઘન થાય. એ વાત મહાપ્રભુ આમાં સમજાવવા માંગે છે. હું જે ડેપ્થ લેવા લઈ જવા માંગુ છું એમાં ઉતરીને સમજજો આ વાત. તેથી ભૂલ્યા ભટક્યા પણ વ્રજાધિપની ગોકુલેશની ક્રીડા લીલાની અવગણના કરવી, તેમાં ગૌણ દૃષ્ટિ રાખવી, તેની ઉપેક્ષા કરવી, અતિ માનવીય સાહસ કરીને એ આચરણમાં લઈ આવવાની બુદ્ધિ, એઓના તેઓના આચરણને આપણે આપણા આચરણમાં લઈ આવીએ, સાકાર બનાવવાનો યત્ન કરીએ, એવો જે અતિ સાહસ કે દુસ્સાહસ છે ને, લઈ આવવાની દુર્બુદ્ધિ રાખવી, આ બધા વિનાશના કે સર્વનાશના રાજમાર્ગો છે. એટલું યાદ રાખજો. હમારે બ્રજ में એક કહાવત હૈ, રામ કરે સો કર્યું ઓ કૃષ્ણ કહે સો કર્યું. એટલે રામ સાથે લીલા ના જોડાઈ, અયન શબ્દ જોડાયો. અયન એટલે માર્ગ, અને પેલો ર આવે છે એટલે વ્યાકરણની દૃષ્ટિએ ન નો ણ થઈ ગયો, એટલે રામાયણ કહેવાયું. એ રામનો રસ્તો અને કૃષ્ણનો રસ્તો નહીં, કૃષ્ણની લીલા. એ કૃષ્ણની લીલા કૃષ્ણ કરે અને પરમાનંદ સ્વરૂપ જેમને આપ્યું હોય, એમને પોતાનું જ સ્વરૂપ આપ્યું હોય તે કરી શકે. તેથી આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયેત. સમુદ્ર શેમાં જણાય? સમુદ્રને એની તરંગો સિવાય તમે સમુદ્રને જોઈ જ ના શકો. સમુદ્ર જણાય જ છે, સ્વરૂપ સમુદ્રનું સ્વરૂપ જ તરંગોમાં જણાય. ભગવાન ભક્તોની સાથે ક્રીડા કરતા જ સાનુભવમાં આવે. તેથી શ્રી મહાપ્રભુ આજ્ઞા કરે છે કે આત્માનંદ સમુદ્રસ્થમ કૃષ્ણમેવ વિચિંતયેત. એ પરમાનંદ સ્વરૂપોની જેમ થઈ જવાનું દુસ્સાહસ કરવું એ સર્વનાશનો રાજમાર્ગ છે.
જે આજે આપણે અને આપણી સંતતિ અનઅપેક્ષિત ઉદ્ધતપણાથી આચરી રહ્યા છીએ. વિજ્ઞાન કે તાર્કિકતાના નામે ચીસો પાડતા આપણને અને આપણી સંતતિને ખ્યાલ જ નથી કે વિજ્ઞાન કોને કહેવાય અને તર્ક કોને કહેવાય. આપણા ઘરોમાં બિરાજતા વ્રજાધીશનું, વ્રજાધિપનું કેટલું મોટું અપમાન થાય છે. આપણા ઘરના પુરુષો કરે છે, આપણા ઘરના આપણા બાળકો જે સક્ષમ સમર્થ થઈ જાય છે તે કરતા હોય છે. એક સૌથી મોટી તો વસ્તુ એ છે કે દાદીને રવિવાર સમજાવવો હોય તો સન્ડે કહેવું પડે. એ કમ્યુનિકેશનની હદ ક્યાં પહોંચીને જઈને અટકી રહી છે એ વિચારણીય છે ને શોચનીય છે. એના ઉપર એ ભલેના પ્રસન્નતાથી હાય કરવી કરતા હોય, પણ આપણને ખરેખર હાય થવી જોઈએ કે આ ભારત ભૂમિમાં એવો દિવસ આવ્યો કે જ્યારે ગ્રેન્ડસનથી, એટલે કે પૌત્રથી, હવે ગ્રેન્ડસન જે થઈ ગયો એ પૌત્રથી સમજવા માટે અને સમજાવવા માટે મ્લેચ્છોની ભાષાનો જ ઉપયોગ કરવો પડે, નહીં તો અડધું એના સમજમાં ના આવે અને અડધું દાદા દાદીના સમજમાં ના આવે. આવો બધા ગોટાળાઓ થતા હોય. વિજ્ઞાન કે તાર્કિકતાના નામે ચીસો પાડતા આપણે આપણને અને આપણી સંતતિને ખ્યાલ જ નથી કે વિજ્ઞાન કોને કહેવાય અને તર્ક કોને કહેવાય. સૌથી મોટા દુર્ભાગ્યની કફોડી સ્થિતિ તો એ છે કે નથી આપણે જાણતા પ્રાચીન વૈદિક શાસ્ત્રીય યુગની શ્રેષ્ઠતા, કે નથી આપણને ભાન આધુનિક વિજ્ઞાનની મૌલિક માન્યતાઓનું. સાયન્સના આજે ટેકનોલોજીના ફંડામેન્ટલ્સ શું છે એને આપણા તથાકથિત ભણેલા ગણેલા બાળકો નથી સમજી શકતા. એમના પાસે એજ્યુકેશન નથી, એમના પાસે ઇન્ફોર્મેશન છે, બંડલ ઓફ ઇન્ફોર્મેશન્સ છે, બાકી બીજું કશું નથી. પશ્ચિમના પૂજારી તમે ને તમારી સંતતિને આવો પશ્ચિમના જ બે મૂર્ધન્ય વિદ્વાનોના વચનોનો રજૂ વચનો રજૂ કરી કાંઈક જણાવવાનો પ્રયાસ કરું, જો તમારી સમજમાં આવી શકે તો. આ બે બહુ મોટા વિદ્વાન વીસમી સદીના જે જાયન્ટ્સ થયા છે ત્યાં, એક બર્ટ્રન્ડ રસેલ, બંને ફિલોસોફર હતા, અને એક વિલ ડ્યુરાન્ટ, એ બહુ મોટા વિદ્વાનો થયા. એમના આ વચનો છે. માત્ર એક પાંચ સાત મિનિટ તમને એટલા માટે કે તમારા બાળકોની છબી તમે ક્યાંક જોઈ શકો અને એ ક્યાંક મહાપ્રભુની દિશા માટે વિચાર કરતા થઈ શકતા હોય. બર્ટ્રન્ડ રસેલ કહે છે, આ બધી જે આપણી બધી કાલ્પનિક જે બધી બાબતો ચાલ્યા કરે છે, આપણે જે અત્યારે જે આજના વર્તમાન યુગમાં જે બધા તર્ક કુતર્કો જે ચાલી રહ્યા છે, એના માટે ઘણી બધી લાંબી ભૂમિકા લખીને છેવટે બર્ટ્રન્ડ રસેલે બે પંક્તિઓ બહુ સારી કહી છે. એ કહે છે કે all such anomalies of human mind could be corrected with a little knowledge of astrophysics. એ કહે છે કે આ બધી જે તુક્કાઓ આપણે મારીએ છીએ ને અત્યારે, આ બધા તુક્કાઓ આપણે ખગોળ વિજ્ઞાનને જે ભૌતિકી યાની ફિઝિક્સ છે, જે ખગોળ વિજ્ઞાનની, એ ખગોળ વિજ્ઞાનની ખગોળની જે ભૌતિકી છે, એટલે કે એસ્ટ્રોફિઝિક્સ છે, આકાશ સંબંધી, એને થોડુંક આપણે એના ફેક્ટ્સને જાણી લઈએ તો આપણે જેટલી બધી અનિયમિતતાઓ અને આ બધી નાની મોટી ભૂલો કરીએ છીએ એને થોડુંક આપણે ક્યાંક સુધારી શકીએ છીએ. બહુ જ મોટો એને વાત, બે જ સેન્ટેન્સ, એક જ સેન્ટેન્સ છે, પણ બહુ મોટી વાત એને કહી દીધી બર્ટ્રન્ડ રસેલે. વીસમી સદીનો એ બહુ મોટો માણસ ગણાતો હતો, એક માથું ગણાતો હતો, જેના માટે આખું વિશ્વ નમન કરતું હતું એને. વિલ ડ્યુરાએ, એમનો ફકરો લાંબો છે પણ બહુ મજાની વાત કરી છે. એમાં ઘણા બધા ચિત્ર તમને તમારા પોતાના જે બાળકો તર્ક કરે છે એના પણ દેખાશે, એ સમજવાનો પ્રયાસ કરજો. Science tells us how to heal and how to kill. વિજ્ઞાને આપણને બે વસ્તુ દેખાડી કે એક મિસાઇલ છોડીને કેટલો વિનાશ કરી શકાય, પણ એ ખરેખર મેડિસિનલ દવાની પદ્ધતિથી આગળ વધતા કોઈક માણસની, મનુષ્યની સારવાર કરીને એને જીવનદાન પણ આપી શકાય. Science tells us how to heal and how to kill. It reduces the death rate in retail and then kills us wholesale in war. <laughs> આપણને એક એક બબ્બે કરીને બચાવે છે, પણ સામઠા હોલસેલ જે છે વિનાશ કરે છે. એનું નામ તમારા વિજ્ઞાનનો યુગ. <laughs> It reduces the, the, the death rate in retail, then kills us wholesale in war. But only wisdom, desire coordinated in the light of all experience. Wisdom, બુદ્ધિમત્તા, બુદ્ધિશાળી જેને કહીએ, એની કેટલી સરસ વ્યાખ્યા આપી છે એમને. ડિઝાયર, તમારી માંગણીઓ, તમારી ઈચ્છાઓ, તમારા અનુભવના પ્રકાશમાં પરિપક્વ થવી જોઈએ. તમારી ઈચ્છાઓ બેકાબુ ના થવી થઈ જવી જોઈએ. એના ઉપર લગામ લગાવીને રાખો. મનુષ્યની ઈચ્છાઓ ત્યારે જ સર્જકનું રૂપ, સર્જનનું રૂપ ધારણ કરે છે કે જ્યારે તે ઈચ્છાઓ અનુભવના પ્રકાશમાં એમનો પરિપાક થાય છે. જેમ કોઈ પણ ખેતરમાં પાક થાય છે અને એના માટે ધૂપ જરૂરી છે, એ રીતે અનુભવની ધૂપમાં જે ઈચ્છાઓ પરિપાક જેમનું થતું હોય એ તમને સાચા માર્ગે લઈ જઈ શકે. Can tell us when to heal and when to kill, to observe processes and to construct const એને અમે સ્પેલિંગ की ભૂલ હતી, and and construct means ના, એ વાક્ય તારું ગડબડ છે. Anyways, to criticize and coordinate ends in ends. એ કહેવાય એવું માગે છે, મારા જે મને સ્મૃતિ છે એ ગ્રંથની ત્યાં, કે કોઈ વસ્તુને ઓબ્ઝર્વ કરવી અને એના.